મિત્રો, કેમ છો બધા? મજામાં છો? આજે આપણે સાત વીઘાના રાયડાની અંદર ખળું બનાવી નાખ્યું છે અને આજે હલર આવવાનું છે ને અડધો રાયડો ઊભો રાખ્યો છે, એટલે એ લીલો હતો એટલે ઊભો રાખ્યો છે. ચાલો ત્યારે હું તમને ખળું બતાવું ને હવે કેટલો રાયડો ભેગો કરવાનો છે અને કેવી રીતે આપણે હલરમાં લેવાનું છે એ બધું હું તમને આ વિડીયોની અંદર બતાવીશ. હલર આવશે એક બે વાગે આવશે હલર. ચાલો ત્યારે હું તમને બધું બતાવી દઉં. અને આપણે અડધો વાઢ્યો હતો ને અડધો આપણે બાકી રાખ્યો હતો, એટલે એ લીલો હતો એના કારણે બાકી રાખ્યો હતો. ચાલો ત્યારે હું તમને ખળું બતાવું પહેલું ને પછી અંદર ફરીને બધું બતાવી દઉં. મિત્રો, આ ખળું બનાવ્યું છે, જોઈ શકો છો. આ ખળું મોટું બનાવ્યું છે, નીચે મેણિયું પાથર્યું છે, એટલે હવે હલર આવવાનું છે એક બે વાગે. જોઈ શકો છો, આ ખળું બનાવી નાખ્યું. અડધો રાયડો ઊભો રાખ્યો છે, જે આ દેખાય રહ્યો ને એ બધો રાયડો ઊભો છે અને આ બાજુ થોડોક લીલો છે. આપણે ફળીને ચેક કરી લઈએ. આ બધો રાયડો હવે ભેગો, એટલે હલર આવશે એટલે મજૂર આવશે, દસ બાર મજૂર આવશે, એટલે જેમ હલર ચાલુ રહેશે એમ ઉપાડી ઉપાડી નાખવાના છે. એટલે અડધો રાયડો ભેગો કરવાનો, અડધો પડ્યો રાખવાનો, એટલે હલર જેમ ચાલુ રહે એમ એવી રીતે નાખવાનો, એટલે એકદમ ભેગો નહીં કરી નાખવાનો. આ બધો રાયડો સુકાઈ ગયો છે અને આ બાજુ થોડોક લીલો છે એટલે ઊભો રાખ્યો છે, એટલે આ વધારે સુકાઈ ગયો છે એટલે લેવરાઈ દઈએ હલરમાં. આ બાજુ થોડોક લીલો છે રાયડો, જોઈ શકો તમે, એટલે ઊભો રાખ્યો છે. રાયડો લીલો રાયડો થોડોક, જો આવી રીતે લીલો હોય ને એટલે ઊભો રાખ્યો છે. આ રચકો હ બીજા ભાઈનો. બધો વાટ એવો થઈ ગયો છે, હવે વાઢવાનું ચાલુ કરશું બે દિવસની અંદર.
તો રાયડો હવે વાઢવાની તૈયારી કરવાની છે હવે બે દિવસની અંદર. એટલે પહેલો આપણે જે રાયડો સુકાઈ ગયો એ પહેલો કઢાવી દઈએ હલરમાં, અને જે આપણે ઘર પાછળ હતો અને ઘરની આગળ હતો એ બધો રાયડો આપણે લેવરાવી દીધો હલરમાં કાલે. ને હવે એક આ બાકી રહ્યો છે, એટલે હવે આ પણ લેવરાવી દઈશું. એટલે જેમ બને એમ ઉતાવળ કરીને પછી આપણે હલરમાં કઢાવી દેવાનું. પછી આપણે આ કુંડીમાંથી પાણી વાળ પછી આ કુંડીમાંથી પાણી વાળવાનું છે. આ રાયડો બસ વાઢીને કમ્પ્લીટ કરીને પછી અંદર પાણી વાળવાનું હોય, રચકો હોય અંદર અંદર ગાયો બાયો મૂકીને પછી અંદર રચકામાં રાયડું બધું વાઢે એવું થઈ ગયું છે. હવે બે દિવસની અંદર ચાલુ કરીશું વાઢવાનું. અંદર રચકો આવેલો છે એટલે પછી અંદર રચકામાં પાણી ને એવું બધું વાળવું પડશે. રાયડો કમ્પ્લીટ થઈ ગયો વાઢેવો, અંદર રચકો નાખેલો છે. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. દરરોજ મારા આવા ખેતીવાડીના વિડીયો આવશે. જય માતાજી મિત્રો, thank you.